બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે તમને કાલે કુર્તીનો વીડિયો બતાવ્યો હતો, તો કુર્તી તો છે જ, જે પણ આપણે તમને પાછો એનો પણ બ્લોગ એક દિવસ બતાવશું. સાંધા સાડીમાં જબરદસ્ત કલેક્શન, એકદમ મસ્ત આવ્યું, એકદમ પોચું ને સ્મૂથ કાપડ. આ બધાય કલર આપણે દરબારી સાડીમાં જેવા કલર હોય ને એવા છે. વેટલેસ કાપડમાં પ્રસંગમાં પહેરાય એવી સાડીઓ છે. આવી રીતના આખી સાડીમાં પટ્ટી આવશે અને હું તમને સાડી બતાવતી જઈશ ને ભાવ કહેતી જઈશ. ને આપણે કુર્તી 250થી સ્ટાર્ટ થાય. કાલના બ્લોગમાં મેં તમને ન કીધું, આપણી કુર્તી છે ને જે 250 રૂપિયાથી સ્ટાર્ટ થાય ને એટલે પેર સુધીનું બધુંય આવે જાય. એ આપણે 500થી 550 સુધીની રેન્જમાં છે. એમાં રાઉન્ડ કુર્તીમાં, નાયરા કટમાં ને સ્ટ્રેટમાં જે છે ને 250 ને 300 વાળી છે વર્કવાળી. જે આપણે એનો પાછો પણ તમને બ્લોગ બતાવશું, કાલ બતાવ્યો તો એમ. હવે આપણે એનું બ્લાઉઝ, પાલો અને સાડી છે ને સાંધો છે, એકદમ સ્મૂથ ને પોચું કાપડ, ફ્લાવર પ્રિન્ટ ને ગુલાબી કલર અને એકદમ લચકદાર ને એકદમ મોટી, માત્ર ને માત્ર 300 રૂપિયામાં છે. એકદમ હેવી કપડું આવશે, તમે પ્રસંગમાં પહેરો ને એકદમ લચકદાર ને ફ્લાવર પ્રિન્ટ, જે ફ્લાવર પ્રિન્ટની અત્યારે બહુ જની ફેશન છે. ને નીચે આપણે આખી સાડીમાં આ રીતની પટ્ટી આવશે. પહેલો વીડિયો જોવે ને જે પહેલું કસ્ટમર હશે ને એ આ સાડી બુક કરશે. એટલું મસ્ત એનું કાપડ અને એટલી મસ્ત સાડી છે. જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે નીચે, આ જેકાટ બોર્ડરનો પટ્ટો છે ને ઉપર પણ એવડી પટ્ટી આવશે ને રાણી ગુલાબી કલરની સાડી છે, એકદમ મસ્ત ફ્લાવરની ને કોઈ પણ પહેરવાથી વજનની મુઠ્ઠીમાં આવે જાતું કાપડ છે. આનો પણ ભાવ 300 રૂપિયા છે અને બ્લાઉઝ પાલવને એકદમ મોટી સાડી છે. આ આપણે બ્લાઉઝ, પાલવ અને આખી સાડી આપણે આમ આ રીતના આવશે. આખી સાડી આપણે એના બે ભાગ છે. પછી લેરિયા ડિઝાઇનમાં છે, એકદમ મસ્ત અને યુનિક ડિઝાઇનમાં છે. આનો ભાવ 250 રૂપિયા જ છે.
આપણે એમાં બ્લાઉઝ છે એનું લેરિયા ડિઝાઇનમાં એનું જ, ને આમાં આપણે પાલવ નથી. કલરમાં લાલ કલર છે ફ્લાવરમાં. ફ્લાવરની ફેશન પણ એટલી છે, બેનોને ખબર જ છે. અને લાલ કલર છે, વેટલેસ કાપડ છે અને માત્ર ને માત્ર 250માં. આપણે એનું બ્લાઉઝ છે. એકદમ યુનિક, કાંઈક અલગ જ છે સાડી. 250 રૂપિયામાં છે અને કલર છે એકદમ મજંટા કલર, કબૂતરી એકદમ રાખોડી કલર જેવો ને કંઈક અલગ જ ડિઝાઇનમાં અને અલગ જ કાપડમાં. લાલ લીલા તો કોમન આપણે કલર છે, પણ આવા કલર આવે એટલે આપણે કંઈક આવો અલગ જ લાગે. એનું બ્લાઉઝ છે અને આખી આવી રીતના ફ્લાવર પ્રિન્ટમાં આપણે સાડી છે. બધી જ સાડીના એવા કલર ને કાપડ છે. મુઠ્ઠીમાં આવે જાય એવા. આ ફ્લાવર પ્રિન્ટ આજે આપણે વધારે તમને બતાવવાનું કારણ છે કે ફ્લાવર પ્રિન્ટની બહુ ફેશન હાલે છે. બીટ કલરની સાડી છે ફ્લાવર પ્રિન્ટમાં, એકદમ ઘાટો આપણે જાંબુ કહીએ એ કે લાઇટ બીટ કલર કહીએ તોય પણ. જેમાં આપણે પાલવ છે તે બતાવતા રહીએ. બધી સાડી આપણી પેલી જે સાડી બે બતાવી એ આપણે 300ની હતી, બાકી બધી જ સાડી 250ની છે. અને ધોવાતા કોઈ પણ સાડીનું કપડું ખરાબ નથી થતું. તમે ગમે એવું બ્રશ મારીને ધોવો ને એકદમ મસ્ત પાછી આપણે હતી એવી. કદાચ વધારે ઓલી હોય તો આપણે એને પારસી કરી લેવાની રીએ. આવી રીતના પોટલા આવતા હોય એટલે. પણ એકદમ મસ્ત યુનિક ડિઝાઇનમાં લાલ કલરમાં છે. એકદમ કાપડ એકદમ આમ છે ને લચકા જેવું આવે. આપણે એનું બ્લાઉઝ છે. ને આ પણ એકદમ મસ્ત યુનિક ડિઝાઇનમાં લાલ કલરમાં છે. પછી આપણે એવી જ ફ્લાવર ડિઝાઇનમાં લીલા કલરમાં એકદમ મસ્ત કલર છે આનો પણ, એકદમ મસ્ત કાપડ પણ મસ્ત છે. ખાલી 250માં. બ્લાઉઝ પણ બતાવી દઈએ.
નીચે વોટ્સએપ નંબર આપ્યા, ફટાફટ સ્ક્રીનશોટ પાડો ને ઓર્ડર બુક કરો એટલે સાડી તમારી. ને કોઈ પણ સાડી જોતી હોય તો પણ કહેજો, આમાંથી આપણે ફોટા મોકલશું. બાકી મેં તમને કાલે પણ કીધું કે થોડુંક પાર્સલ આવતું હતું જે લેટ થયું તે વાર લાગશે હવે, પણ આ જેટલી આવી સીન કુર્તી એ આપણે બતાવી દઈએ. ને આપણે દરરોજ સેલ કરતા હોય, સેલનો પણ આપણે વ્લોગ નાખતા હોય. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જે સેલનો લાભ લેવો હોય ને એ બેન પણ સેલનો લાભ લઈ શકે. ને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.